વિરામ બાદ સમાચારોમાં સ્વાગત છે. આગળ વાત કરીએ તો દિલ્હી લીકર કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ઈડીના સમન્સ બાદ પણ હાજર થયા નથી. તેમણે આ મુદ્દે ઈડીને જવાબ પણ મોકલ્યો છે. કેજરીવાલે કહ્યું છે કે તપાસ એજન્સીની કાર્યવાહી રાજનીતિથી પ્રેરિત છે, મારી પાસે છુપાવવા માટે કંઈ નથી.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ઈડી સમક્ષ હાજર થયા નથી. તેમણે દિલ્હી લીકર પોલિસી કેસમાં ઈડીના સમન્સનો જવાબ મોકલ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે તેઓ વિપશ્યના મેડિટેશન કોર્સ માટે ગયા છે. કેજરીવાલે ઈડીને કહ્યું છે કે ગત વખતની જેમ આ વખતે પણ સમન્સ ગેરકાયદેસર છે. આ રાજકીય પ્રેરિત છે. મેં મારું જીવન પ્રામાણિકતા અને પારદર્શિતા સાથે જીવ્યું છે. મારી પાસે છુપાવવા માટે કંઈ નથી, તેથી સમન્સ પાછું ખેંચવું જોઈએ.
नहीं, देखिए, एक बार बताएं, ये एजेंसी हैं जो बहुत सत्य से काम करती हैं और एजेंसी को अपना काम करना, अगर आपके पास कुछ नहीं है, सबको फेस करना चाहिए जब और जाना चाहिए। नहीं जाने से आप जनता के पूरे क्वेश्चन मार्क में और देश के क्वेश्चन मार्क में आ जाते हैं कि आप अवॉइड क्यों कर रहे हैं।
पूरा का पूरा मुकदमा जो है, पूरा केस जो है, वो फर्जी है। रत्ती भर सबूत, रत्ती भर भी एविडेंस ना एजेंसियों के पास है और ना ही इस मसले में कोई गड़बड़ी है। लेकिन सिर्फ आम आदमी पार्टी को और अरविंद केजरीवाल को फंसाने के लिए ये पूरा एक षड्यंत्र रचा गया है।
ઈડીએ 19 ડિસેમ્બરે અરવિંદ કેજરીવાલને સમન્સ મોકલ્યું હતું. જો કે કેજરીવાલે ઈડીની પૂછપરછના એક દિવસ પહેલા 20 ડિસેમ્બરે મેડિટેશન માટે વિપશ્યના કેન્દ્રમાં ગયા હતા.
एक हफ्ता पहले ही माननीय मुख्यमंत्री जी ने ये घोषित कर दिया था, सबको पता था कि अरविंद केजरीवाल जी 10 दिन के लिए विपासना पे जा रहे हैं। वे हर साल जाते हैं, 25 साल से विपासना पे जाते हैं, घोषित था। इसका मतलब यह है कि जानबूझकर ऐसे समय समन भेजा गया एजेंसी द्वारा, क्योंकि इनकी नीयत जांच की नहीं है, नीयत अरविंद केजरीवाल को फंसाने की, आम आदमी पार्टी को खत्म करने की है।
આ બાજુ સતત બીજી વખત જ્યારે કેજરીવાલને સમન્સ પાઠવ્યા બાદ એજન્સી સમક્ષ હાજર થયા નથી. અગાઉ એજન્સીએ તેમને 2 નવેમ્બરે હાજર થવા માટે કહ્યું હતું, પરંતુ તેઓ હાજર નહોતા થયા. ત્યારે તેમણે પણ એજન્સીને પત્ર મોકલીને પૂછ્યું હતું કે શું હું સંદિગ્ધ છું કે પછી સાક્ષી છું? જે બાદ 19 ડિસેમ્બરે ઈડીએ તેમને ફરીથી સમન્સ મોકલ્યું. હવે ઈડી કેજરીવાલને ત્રીજું સમન્સ પાઠવી શકે છે. જ્યાં સુધી કેજરીવાલ સવાલ જવાબ માટે હાજર નહીં થાય ત્યાં સુધી ઈડી સમન્સ મોકલવાનું ચાલુ રાખી શકે છે. જો કેજરીવાલ અનેક નોટિસો ઇસ્યુ કર્યા પછી એજન્સી સમક્ષ હાજર ન થાય તો ઈડી તેમની સામે બિનજામીનપાત્ર વોરંટ બહાર પાડવાની માંગ સાથે કોર્ટમાં અરજી દાખલ કરી શકે છે. Bureau report, GSTV.